દાહોદ સહયોગ કો ઓપરેટિવ બેંકની મહિલા એજન્ટ દ્વારા ઠગાઈ કરવામાં આવી છે વિગતે વાત કરીએ તો ખાતા ધારકોના દૈનિક બચતના નાણાં ઉઘરાવીને એજન્ટ જયમાલા અગ્રવાલ દ્વારા ઠગાઈ કરવામાં આવી છે જયમાલા અગ્રવાલે એકસો છ ખાતા ધારકોના અઠ્યાસી લાખ પંચાણું હજાર જેટલા નાણાંની ઊજાપાત કરી હતી જેની ફરિયાદ દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ઠગાઈ કરનારી મહિલા એજન્ટની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રિપોર્ટર દીપેશ ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ દાહોદ દાહોદમાં આવેલી સહયોગ સોસાયટીમાંથી

જેમાલા બેનની ધરપડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માંગીને આની કાર્યવાહી હાલ ચાલુમાં છે આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માગું છું કે જ્યારે પણ બેંક સાથે કોટ સોસાયટી સાથે નાણાકી લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્શ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવે છે એમને એની પૂરતી રસીદ મળે કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે પણ નાણાં ના આપે જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આપેલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે જેથી કરીને આ પ્રકારના ફ્રોડ અટકાવી શકાય છે આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે તો તે બાબતે નાગરિકોએ એલર્ટ રહેવાની ખાસ જરૂર છે